ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
ગાઈસ જુઓ, સવારના પોરમાં બઢિયા ચા બને છે અને મારા મમ્મી અને મોરી ચા પીવાની અને મારે ગરી ચા પીવાની. તો લેડો તાન ફર્સ્ટ ક્લાસ ચા પી લઈએ. સાથે આજે તો ભાઈ બ્રેડ ખાવાની છે, બ્રેડ વિથ ચાય. ચલો આઈ બેઠ જાતે હૈ બ્રેડ ચાય. અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
जय श्री कृष्ण, जय माता जी।
બેસો બેસો.
बहुत बढ़िया बोला था, हिंदी में बात करता था हम तो।
हाँ अरे ब्रेड विथ चाय,
हाँ, बहुत बढ़िया चा।
चलो बढ़िया सी चाय चाय।
हाँ,
अरे हसन नहीं सर।
चा ने करना काटना पड़ेगा।
હમ હવે નેકડા. ગાઈસ, સવારના પોળમાં ધાબા પર આવી ગયા છે. તો લેહડો તાન પેલા ચકલા માટે દોણા નાખીએ. કાલે ઉતાવળ મુતાવળમાં આ બધું ધાબા પર રહી ગયું હતું, એટલે ઓનમ નેચર પર દેવું પડે. ગાઈસ, સવારના પોળમાં એક જોરદાર ખુશખબરી મળી છે. અમે લગભગ છ સાત મહિના પહેલાં મારા ફેસબુક ઉપર એક ચેનલ બનાવી હતી અને એ ટાઈમે મોનિટાઈઝ થઈ હતી. અને મારા ભાઈ એવું કહેવાય છે કે યુટ્યુબ કરતાં પણ વધારે ઇન્કમ આપે ને તો ફેસબુક આપતું હોય છે, કારણ કે ફેસબુક ઉપર આપણે કોઈ પણ રીલ મૂકીએ, વિડીયો મૂકીએ, પોસ્ટ મૂકીએ, ખાલી આપણે ફોટો મૂકીએ ને તો ફોટોના પૈસા મળતા હોય છે. એટલે ગાઈઝ ફાઇનલી આજ સવારના પોરમાં આપણે ફેસબુકની ચેનલ પણ મોનિટાઈઝ થઈ ગઈ છે. યુટ્યુબ પર ત્રણ ત્રણ ચેનલો મોનિટાઈઝ થઈ ગયેલી છે, એટલે બહુ જ ખુશી થાય છે. બસ આપણે હવે કન્ટેન્ટ સારું આપવાનું છે અને મહેનત કરવાની છે. તો ચલો ગાઈઝ નીચે જઈએ, મસ્ત મજાનું નાહી લઈએ. અને આજ તો ભાઈ એક નવા જ અંદાજમાં વિડીયો લઈને આવી રહ્યા છે તમારી માટે. ચલો ભાઈ પહેલાં નાહી લઈએ. મિત્રો ફાઇનલી જમવા માટે બેસી ગયા છે અને આજ તો મારા ભાઈ ખુશખબરી પર પણ ખુશખબરી છે. જુઓ ભાઈ, બઢિયા એકદમ મગ બનાવી દીધા છે, સાથે ડુંગળી આપણે કટિંગ કરી નાખી છે, રોટલી છે, પાપડ છે, છાશ છે અને ભાઈ દેશી ઘી છે, બરાબર છે, એકદમ પ્યોર. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે ચેનલ ફેસબુક પર હતી ને, ફેસબુક ઉપર એ મોનિટાઈઝ થઈ છે ભાઈ. તાન બસ આશીર્વાદ આલો, આજનું પેલું વિડીયો. હા બસ એ જ જોઈએ, મમ્મી પપ્પાના આશીર્વાદથી મોટું કશું નથી. હું કે હાર્દિકભાઈ, અલ્યા પાપડ તો ખાધી હતી મારું આવું સાલા લે.
સાચી વાત તમારી. હા.
Hello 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 guys, finally અમે લોકો નીકળી ગયા છીએ સટાગોમમાં, કારણ કે આપણે પેલી ચેનલ પર આજથી કોમકાજ ચાલુ કરી દેવાનું છે. અને આજે શનિવાર છે તો કીધું આપણે હનુમાન દાદાના દર્શન દર્શન પણ કરતા આવીએ. હલો હલો હલો, જય બજરંગ બલી. હલો હલો,
હેલો મારા મિત્રો,
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
વિક્રમભાઈ અરે આયા છો કે નહીં આયા લ્યા?
બોલો. આયો છો?
હા ગાઈઝ, જો આજ તો માઇકે લીધી છે. પેલી વિક્રમભાઈ આજે દેશી કોમેડી ચેનલ કહીને એના પર તો ભૂક્કા બોલાવી દે એવું વિડીયો આજે ટ્રાય કરવાના છે. જોઈએ કે શું થાય છે, કારણ કે બહુ સમય પછી બધા ડાયલોગ કરાવવાના છે, ધોતી પહેરવાના છે, એટલે બહુ બધું અનકમ્ફર્ટેબલ ફીલ થશે શાયદ શાયદ થશે, બરાબર છે. બાકી જોઈએ એમ શું થાય છે, લગભગ તો નહીં જ થાય, કારણ કે આપણે તો કન્ટિન્યુ કામ ચાલુ ને ચાલુ છે, આપણે સ્ટોપ કર્યું જ નહીં.
લગભગ તો નહીં થાય.
તો લેહડો તાન અરે મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. જય શ્રી રામ, જય બજરંગબલી,
જય બજરંગબલી, જય શ્રી રામ.
જય હનુમાન દાદા. તમારા આશીર્વાદથી અમારી ફાઇનલી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. જય હનુમાન દાદા, જય બજરંગબલી, સારું કરજો અને અમારી ચેનલ મોસ્ટ વાયરલ કરાવજો, બધા વિડીયો વાયરલ જોઈએ, બસ એવા આશીર્વાદ માંગ્યા છીએ. તો લેહડા તન શ્રી પર્વત દઈએ ભાઈ.
જવા દે બાબાજી.
જય બજરંગબલી, જય હનુમાન દાદા, જય શ્રી રામ, જય બજરંગબલી, જય હનુમાન દાદા, સારું કરજો. આવી લેડા પેલા દાદા માટે મૂકી દઈએ પ્રસાદ. વિક્રમસિંહ ઠાકોર. અલા વિકાજી, ના આયા દર્શન કરવા? કાજી
નો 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 નો, ખાલી ખાલી ખાલી
શમ ના આયા? અલે આ મોય તો બફાઈ ગયા એનું યાર.
નહીં બફો નહીં હોય.
ગાઈઝ, ફાઇનલી દર્શન કરીને આવી ગયા છે અને વિકોજી બોલો મોઈન મોઈ રહ્યા હતા. વિકાજી, ખરું કહેવાય, ગાડીમાં થોડીક વાર આપણે બે હોય ને તો ગરમી ગરમી થઈ જવાય છે, પણ વિકાજી તો ગરમી જ નહીં લાગતી.
જો કે ગરમી લાગી તો હે
એવું
કોને કહેવાનું?
કન કહેવાનું? અરે
આપણે તો બધા ઓઢા છીએ તો
તે હું હતો અઢાઈ કોઈ મા બાપ નહીં આપણે? હે ભાઈ, ભાઈ બંધ નહીં, તાન સગા સંબંધી નહીં તાન હોય.
પંખા તો અવાજ હોય ને.
શું કેવું યાદ કે તાન
સાચી વાત છે ભાઈ.
હાચી વાત હોય ને,
આ નરેન્દ્ર મોદી કોણ છે? ઓઢા જ છે કે નરેન્દ્ર મોદી સાહેબ? આપણે આખો દેશ તો યાર આપણા તાપે ચાલે છે યાર.
હા તો પછી
હે તારે આખો દેશ ચલવો છે.
હા
કનું લગન શો કરવું, કને કેટલા પૈસા આલવા, એ તો બધું એ કર્યું છે યાર. કનું શો નોકરી આલવી, આલવી ના આલવી.
હા
ઓઢા હોય ને તો લગન કરવા પડે સૂર્ય હંગાતી.
ગાઈઝ, હનુમાન દાદા નામ લઈને આજે પહેલો વિડીયો આપણે શૂટિંગ કર્યો છે મગફળીઓનો, કારણ કે ત્યાં હાલમાં ખેડૂતની વેદના બહુ વધી ગઈ છે. કુદરતે હમું નહીં જોતો અને વેપારીઓ હમું નહીં જોતા. ભાવ પણ ઓછો મળતો હોય છે અને મગફળી અમુક તો નીકળી જ નહીં, જેમ કે અમુકને તો કાળી પડી ગઈ છે વરસાદના કારણે. તો એ બાબત ઉપર આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. અડધું શૂટિંગ થઈ ગયું છે, આમ બીજું ખેતરમાં જઈને કરવાનું છે. જુઓ, તમારે વેશભૂષા બતાવીએ. આજે ખાલી ટીમમાં ત્રણ જ જણા છે. એક તો હું છું, બાબુજી, અમારા હાર્દિકજી અને આ બાજુ વિકોજી.
હા,
હા હા
અરે વિકાજી, તો ડાકુ જેવા લાગો છો ને.
હા હા,
હે હાર્દિક, તાને લો જવા દેડો તાને.
સાચી વાત છે. ડાકો હી
તમને બતાવીએ, અમારા બાજુમાં, અમારા બાજુના ગામમાં જ એક ખેડૂત મિત્ર છે ને, મગફળી બધી કાળી મેહ થઈ ગઈ છે, તો એ તમને નુકસાન બતાવીએ, બરોબર? એટલે આમ ઘેરથી સેમ્પલ લાયા છે, એ થોડું ખાઈ ગયા તાને. ચોવી નંબર ભાઈ,
હું હા છ નંબર હું ખાઉં.
તાર કયો નંબર હતી?
માર પછી
ખરેખર ગાઈઝ, આ બધા ખેડૂતના પુત્રો છું, પણ કોઈને ખબર જ નહીં કે મગફળીઓમાં કયા નંબર આવીએ.
કોઈ નંબર આવે.
સોવી આવે અને વીહે આવે.
હા હા, વીસ નંબર ને ચોવીસ નંબર બરોબર. અને ગવામાં લે,
ગવામાં પચીસ છવ્વીસ.
ગવામાં ચારસો છન્નું આવ લે. ગાઈઝ, ફાઇનલી આપણા આજનું શૂટિંગ પતી ગયું છે અને મને જોરદાર એક વસ્તુ મળી છે કે તમારે કદાચ દોતમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય, કેવિટી થયેલી હોય, સડો પડ્યો હોય દોતમાં, દોતમાં દુખાવો થતો હોય, દાઢમાં દુખાવો થતો હોય, તો આના માટેની એકદમ બેસ્ટ આયુર્વેદિક દવા છે, જે તમારા ખેતરમાં, તમારા કોઈ પણ જગ્યાએ તમે રસ્તે જતા હોય ને તો એ બાજુમાં તમારે આ વસ્તુ મળી જ જાય. અને એકદમ જે ખાલી માત્ર તમારે દસ જ મિનિટમાં તમારી કેવિટી સાફ થઈ જાય, દાંત કે દાઢમાં દુખાવો હોય, દોતનો દુખાવો હોય તો ખાલી દસ જ મિનિટમાં દુખાવો પણ મટી જાય. એવી હું તમને વસ્તુ બતાવું, આ બાજુ આવો. તો ગાઈઝ, તમને આ દેખાય વાડ છે, તો વાડમાં આ વસ્તુ કહેવાય, ઓને કહેવાય એઘારી. કમ્પ્લીટ જોઈ લ્યો. આ કોટા ખબર છે ઘણા આપણે પેલા વાડોમાં ફરતા હતા, નોના હતા ત્યારે, તો આ રીતે છે ને નાઇટીમાં લાગી જતા હતા. આ એ જોઈએ, આ રીતે નાઇટીમાં લાગી જતા હતા ને, આ એની એક નિશાની છે. એટલે થોડા કોટા કાઢ નાખીએ. ઓને કહેવાય એઘારી. તો ઓનું તમારે શું કરવાનું એ હું તમને બતાવું. પહેલાં ઓને થોડુંક તોડી નાખીએ, બરાબર છે? આ પાછું તોડવું થોડું કાઠું પડે છે. ગાઈઝ, ફાઇનલી તોડી નાખ્યું છે. ઓન આપણે શું કરવાનું એ હું તમને કહેવું જોઈએ. બીજું બધું સાથે લાગી ગયું છે. આ એ પેલા સાફ કરી દેવું પડે તું, બરાબર? તમારા દોતનો કોઈ પણ દુખાવો હોય ને તો દસ જ મિનિટમાં મટી જશે. તમે ખાલી બતાવીએ તો પહેલાં આપણા રીતના થોડા કોટા ખાલી સાફ કરી દેવાના, બરોબર?
બાજી મને દુખાવો છે.
તને દુખાવો છે ને, મટી જાય મારા ભાઈ.
હા,
આ એકદમ આયુર્વેદિક દવા છે યાર, જડીબુટ્ટી નહીં કહેતા, એક પ્રકારની આ જડીબુટ્ટી છે.
મારા પર કરો, ટેસ્ટ ના કરતો. મારા પર ટેસ્ટ કરો.
તારા પર ટેસ્ટ કરીએ. પહેલાં હું પબ્લિકને ડાયરેક્ટ લાઈવ બતાવું, બરોબર છે? ઓને તમારું કોણ ખબર છે?
હા,
ફાવતું નહીં થોડું, પણ કરીને બતાવીએ, બરાબર છે?
એ બાજી વાત તો સાચી છે કે ભાઈ?
સાચી સાચી વાત છે, બિલકુલ વાત સાચી છે, કોઈ ખોટી વાત નહીં. આયુર્વેદિક આ જડીબુટ્ટી ચાલે યાર.
બરોબર.
જે પહેલાં વેદ હતા એ વખતના શું કોઈ ડાયક્લો દવા નથી, પેરાસિટામોલ નથી, કોઈ નથી, પણ કોઈ એ વખતના શરદી નહીં થતી હોય, બધું જ થતું હતું.
હમ બધું થતું હોય.
પણ આવી દવાઓ લોકો ઇસ્તેમાલ કરતા હતા. પહેલાં ગયરો તાવ આવે ને તો આવું લેબડો હોય ને લેબડો, તો લેબડાના પોનો બધો ભેગો કરી અને મેં ઊંઘી રહેવાનું, પછી ગરમ પાણી કરવાનું, અંદર લેબડો નાખવાનો અને એ ગરમ પાણી નાહી લેવાનું, એટલે હું તાવ મટી જાય અને બીજા કોઈને ઇન્ફેક્શન પણ ના લાગે. તો જુઓ, આવવાની કહેવાય એ ગારી, ઓને તમારે દાંતણ કરવાનું. જે જગ્યાએ તમને દુખતું હોય ને, સમજી લો તમારે આડારમાં દુખે છે, તો એ જગ્યાએ તમારું આને દાંતણ કરવાનું. મેં બરોબર ઓબળવાની દસ મિનિટ વીસ મિનિટ કમ્પ્લીટ તમારે બરોબર ઓબળી નાખવાની. મને તો દુખતું નહીં, પણ આ તો તમે ખાલી કહેવું છું, શેર કરું છું, બરાબર? જે મને માહિતી ખબર છે ને. પણ ટેસ્ટ પાછું કડવું એ નહીં, બરાબર છે? કે તમને ના ભાવે, તમને ભાવે એવું જ છે. અને તમારા દાઢમાં દુખાવો હે, દોતમાં દુખાવો હે, કેવિટી હે, તો બધું મટી જશે, બરોબર? એટલે કોઈને જોઈ જોઈએ તો કમેન્ટ કરજો.
બોલો હાર્દિકભાઈ, તમારું કેવું થાય છે?
મને થોડું આ બાજુ દુઃખ એવું લાગે છે તો કતિક મેં ખાઈ જાઉં.
દાંતમાં છે ઉઠાવા હતા.
હા.
ગાઈઝ, ફાઇનલી ઘરે આવી ગયા છે અને જો આ ગાડી અહીંયા આવે છે, અમારે બધા ઢોરો છે. આવા દે ભાઈ, જેમ તેમ આવા દે બધા ઢોરો. હું બોલતો બોલતો જવું પડે આપણે. હું તો કાકા શાંતિ છે કે? હા દે, આ દે, નિયડ આવે દે. હું લાવવાની છે ચકુડી તાર? એક્ટિવા લાવવાની છે?
હા.
શા ને
કો અમ ગુડિયાને
કોક દારૂ, કોક દારૂ લાવવાની છે, કોક દારૂ.
હું તો ગુડિયાને બે લાવ્યું.
સારું સારું, મન બિહારજે હો ને,
હા હા, પપ્પા ચલાહી મારો પપ્પા.
મન બિહારે. સારું સારું, પણ મને બિહારજે હો ને કતીક વાર. મને ઓટો આલે, મન પેડા આલે બસ એક્ટિવાના.
હા હા હા. અમ્મા થા ગાડી વધાની છે.
થાર ગાડી બનાવવાની છે? શા ને?
કાલે અમા કાલે લાની છે.
હા હા હા, તે મને બિહારજો હો ને, કતિક બિહારજો કતિક.
હા હા.
હું તો આગળ બેહી પણ
નાની કમ ના ખાલી આટલ બે ઉપર હે.
ના આગળ એમની મને મને આગળ બિહારજો હો ને, અને તું પાછળ બેસજે.
હા. અરે હું પાછળ નહીં, હું તો મેં પપ્પા કન વે હે.
ના, તાર પાછળ બેહ, હું આગળ બેહે.
હું તો ડિક્કીમાં બેજે.
ગાઈઝ, ઘણા સમય પછી તમને બધાને તબેલો બતાવવા માટે આવ્યા છીએ. તો જોઈ લો ભાઈ, તબેલો તો એવું નહીં એવું છે, કોઈ ફરક નહીં આવ્યો. બાકી અમારા બાવળ ખરો કે બાવળ બાવળીઓ, એના પર શું આવ્યું છે અમે?
હા, દૂધી.
વાહ ભાઈ વાહ, ચમત્કાર થઈ ગયો, બાવળ પર બેસી ગઈ દૂધી.
આ જો, આ દેખાય છે, દેખાય છે.
હે, મને તો આ દૂધી દેખાય છે, આ દૂધી, એ દૂધી, એ
Hello guys, hello guys,
आंगे में उतरे हो, आंगे में वांगा बोलते हैं इसको।
hello guys.
हाँ, અરે હા ગાઈસ, આ તો દેખો ગાઈસ, દેખી કેટલી લોબી દૂધી છે આ. એ એક ને બે, આ તો બધા બિયારણ માટે છે. હા,
હા ભાઈ કાકા, એ હા ને, આ હું દૂધી લઈને આવ્યો હું.
લઈ કા તાર અલિયા, તું એ ડૂસો પડે શું લે ચાલુ મો તાન સમ એવું લાગે એવું છે.
ના ના, મીનારી ને. હા.
સારું હેડ. ચલો ગાઈઝ, ફાઇનલી આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. બાકી તમને બધાને અમારો બ્લોગ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા નટેક વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી. હું આવ્યું
આ વિક્રમ ફોન બોલો છે ચાર વંટા બે નો બે નો સેમ કે બે નો જે ટાઈમ શેમ અલગ અલગ રાખે?
ફોન લોકેશન બતાવે છે અહીંયા, ટાઈમ અલગ અલગ છે ને ગાઈઝ. વિકાજીનો ફોન તો જુઓ યાર, એકમાં પોત ને પચાસ ને એકમાં અગિયાર ને વીસ, બે બે ટાઈમ.
ચાર વંટા પાહું
એક સારણ વંટાનો છે ને એક સોનો છે.
એ ચાર વંટાનું જ છે.
વિકોજી ખરું રાખે હતી લે તને કાવ.
હા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવું ચાલે છે ભણવાનું?
સારું.
કમ્પ્લીટ ચાલે છે ને?
હો.
સરસ સરસ, ભણજો હો ને.
હા.
હા.